નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. વાત કરીએ શિક્ષણ જગતના સૌથી મોટા ખુલાસાની. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે શિક્ષણ જગતને લઈને news eighteen Gujarati પર સૌથી મોટો ખુલાસો. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો આરોપ મુકાયો છે. કડીના રાજપુરમાં આવેલી કોલેજને લઈને ફરિયાદ નોંધાઈ છે. યુનિવર્સિટીને જાગૃત નાગરિક તરીકે ફરજ ફરિયાદ કરી ધારાધોરણો ન ધરાવતી કોલેજોને માન્યતા આપ્યાનો આરોપ મૂક્યો. મકાન, સુવિધા કે અન્ય વસ્તુઓ ન હોવા છતાં માન્યતા અપાઈ છે. માત્ર કાગળ પર કોલેજો ચાલતી હોવાનો આરોપ મુકાયો. કોલેજની જગ્યાએ અન્ય પ્રવૃત્તિઓ થતી હોવાનો આરોપ મુકાયો. યુનિવર્સિટીના કેટલાક લોકોની મિલીભગતનો આરોપ છે. માત્ર પેપર પર ચાલતી ભૂતિયા કોલેજોનો આરોપ છે. જે જગ્યાએ કોલેજ રજિસ્ટર્ડ છે ત્યાં મજૂરો રહે છે. આ કોલેજ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં રજિસ્ટર્ડ હોવાનો દાવો છે. કાગળ પર ચાલતી આ કોલેજો જમીન પર ન દેખાતી હોવાનો આરોપ મુકાયો છે. પાંત્રીસ જેટલી કોલેજો માત્ર કાગળ પર ચાલતી હોવાની આશંકા છે. ન્યૂઝ એટીનની ટીમે રાજપુરમાં તપાસ પણ કરી અને જગ્યાના માલિકનો ન્યૂઝ એટીન પર મોટો દાવો, આ જગ્યાએ કોઈ કોલેજ ચાલતી નથી. શિક્ષણ જગતને લઈને આ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, જેના અંતર્ગત રજિસ્ટર્ડ થયેલી કોલેજો વાસ્તવમાં છે નહીં તેવો આરોપ મૂકવામાં આવ્યો છે. અને સાથે જ એવો પણ ખુલાસો થયો છે કે ઘણા વિદ્યાર્થીઓ ત્યાં ભણી ચૂક્યા છે. યુનિવર્સિટીને લઈને આ મોટા સમાચાર કે ખોટી રીતે કોલેજોને માન્યતા આપી દેવાનો આરોપ મુકાયો છે.
આ જગ્યા ચોપડા ઉપર સાતેક વર્ષથી યુનિવર્સિટીના અત્યારે ચાલુ છે એવું ધ્યાનમાં આવેલું છે.
અને તમે ફરિયાદ શું કરી છે?
મેં ફરિયાદ એવી કરી છે કે આ બિલ્ડિંગ આપણે જોઈએ તો જર્જરિત છે, તૂટી ગયું છે, ત્યાં ઓલરેડી ભાડે પણ નથી, છતાં અત્યારે યુનિવર્સિટીમાં એનું જોડાણ ચાલુ છે. તો યુનિવર્સિટીમાં જોડાણ કેવી રીતે ચાલુ છે એક શંકાનો વિષય જાય છે. અત્યારે સરકારશ્રી શિક્ષણ પાછળ ખૂબ સારો પ્રયત્ન કરે છે, લાખો રૂપિયા એની પાછળ ખર્ચ કરે છે, પણ કેટલાક શિક્ષણ માફિયાઓ ત્યાં બેઠેલા છે અને આ સાચી વાત એ સરકારશ્રીને ધ્યાન પર લાવતા નથી અને દિવસે દિવસે એનું આ જે વાતાવરણ છે બગડે છે શિક્ષણનું, એવું મારું કહેવાનું થાય છે. મારા અંદાજ મુજબ આવી પાંત્રીસ ચાલીસ એક કોલેજો છે એ આપણે ધીરે ધીરે એક એક પછી એક એનો પેલું કરીએ છીએ.
અચ્છા, એટલે આ પાંત્રીસ જેટલી પાંત્રીસથી ચાલીસ જેટલી કોલેજો છે એ માત્ર પેપર પર જ છે અને વિદ્યાર્થીઓ નથી, એમ આપનું કહેવું છે?
ના, એમાં એવું હોય છે કે આપણે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જોઈએ તો રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એવું કહે છે કે બીએડ કોલેજ, તો બીએડ કોલેજને લગતો એનો નકશો બને, એનો પ્લાન બને અને એને મંજૂરી મળે. પણ હવે સમજો કે એક બિલ્ડિંગમાં દસ કોલેજ હોય તો એ એક સ્કેમ છે. એ કેવી રીતે મળે છે મંજૂરી એ પણ એક શંકાનો વિષય છે. તો આ સાચી માહિતી એ પણ પહોંચાડવાની જરૂર છે આપણે. આની અંદર મને શંકાની ભૂમિકા એ છે કે અહીંયા કોલેજ જ નથી, કોઈ વસ્તુ જ નથી, તો એનું જોડાણ કેવી રીતે ચાલુ રહે છે? તો એ જોડાણ આપવાની પ્રક્રિયા છે એ કુલપતિશ્રી આપતા હોય છે, તો એ કયા આધારે આપે છે એ પણ આપણે એક જોવાનો વિષય રહે છે. અને મળી શકવાની શક્યતા નથી આ જોતા, પણ અત્યારે મળે છે ને ચાલુ છે. આ વર્ષે આપણે જોઈએ ને તો ચોવીસ પચીસની સંખ્યા પણ ઓનલાઈન ફળવાઈ ગઈ છે, એકસો દસ વિદ્યાર્થીઓ, અને સેમ ત્રણના પણ એકસો દસ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. તો આપણે જોઈએ તો અહીંયા તો કોઈ છે જ નહીં, તો ક્યાં ભણતા હશે એ પણ હવે આપણે એક તપાસનો વિષય બને છે.
સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. ગીતા, તમારા સુધી આ જાગૃત નાગરિક પહોંચ્યા અને જાણકારી આપી, ખુલાસો કર્યો, કઈ રીતે આ કૌભાંડ ઉજાગર થયો છે?
જે ન્યૂઝ એટીનની ટીમે આ સ્થળ ઉપર મુલાકાત લીધી. અમે જોવા માંગતા હતા કે ખરેખર આ કોલેજ કેવી છે, આ કોલેજમાં કેટલા વિદ્યાર્થીઓ ભણે છે, કયા પ્રકારની વ્યવસ્થા છે. પરંતુ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કોલેજ તો ઠીક, એક સામાન્ય માણસ રહી શકે તેવી પણ સ્થિતિ નથી. ખખડધજ હાલત, અતિશય ગંદકી અને કેટલાક મજૂરો ત્યાં ભાડે રહે છે, જેઓ માસિક અંદાજિત પાંચ હજાર રૂપિયાનું ભાડું ચૂકવતા હોવાની વાત તેઓએ કરી હતી. સવાલ એ થાય છે સવાલ એ થાય છે જાગૃત નાગરિકે જે આરોપો લગાવ્યા છે, સવાલ એ થાય છે કે દર વર્ષે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાંથી એક કમિટી હોય જે કોલેજ જે કોલેજને માન્યતા આપી, દર વર્ષે ચેકિંગ કરવામાં આવે કે જે માન્યતા આપી છે, સ્ટુડન્ટોની જે સંખ્યા ફાળવવાની છે, તો એને અનુકૂળ આ કોલેજ છે કે નહીં, આ વિદ્યાર્થીઓને પ્રોપર શિક્ષણ આપી શકશે કે કેમ, શિક્ષકો ભણી શકે તેવી ત્યાં પ્રોપર વ્યવસ્થા છે કે કેમ. તેમાં બિલ્ડિંગથી લઈ, શિક્ષકોથી લઈ, પટાવાળાથી લઈ, સાધન સામગ્રીથી લઈ તમામ વસ્તુઓનો સમાવેશ થાય છે. પરંતુ કાટલે મોટી ખોડ એ છે કે યુનિવર્સિટીએ જે કોલેજને માન્યતા આપી છે, ચાલુ વર્ષે પણ એકસો ને દસ જેટલા જે વિદ્યાર્થીઓ છે તે સંખ્યા ભરવાની માન્યતા આપી છે. અને એ કોલેજ જયારે અમે રૂબરૂ જોવા ગયા ત્યારે કોલેજની સ્થિતિ આપ જોઈ શકો છો કે ગંદકીના ડગ પડ્યા છે. કોલેજમાં જે કહેવાતી કોલેજ છે તેને છાપરા જ નથી. કોલેજના સોકોલ્ડ કોલેજના બે બિલ્ડિંગ છે, એક કોલેજને તો છાપરા જ નથી. બીજી કોલેજ આપ જોઈ શકો છો કે ત્યાંના
ગીતા, આપને અટકાવવા માંગીશ, તમારી પાસેથી હજુ પણ જાણકારીઓ લેવી છે, પરંતુ દર્શકોને પહેલા એ જણાવી દઈએ કે આખરે જે આ કોલેજ યુનિવર્સિટીના પેપર પર રજીસ્ટર્ડ છે ત્યાં મારા સંવાદદાતા પહોંચ્યા તો શું હાલત હતી તેની?
આ રાજપુરની બીએડ કોલેજ છે. આપ જોઈ શકો છો આ કોલેજના દ્રશ્યો. આ કોલેજ એવી છે જેની પર છત નથી, આટલી બધી ગંદકી છે ને ઘણા સમયથી કેટલાક લોકો અહીંયા ભાડે રહે છે. જે સ્થિતિ છે એ પ્રકારે લાગે છે કે બિચારા કઈ રીતે આમાં ભાડે પણ રહેતા હશે. કેટલા વખતથી રહો છો અહીંયા?
हिंदी हिंदी।
કિતને સાલ સે અહીંયા રહ રહે?
मैं तो अभी आया हूँ।
કિતને સમય સે?
पंद्रह दिन हो गए मेरे को अभी, ये बहुत दिन से रह रहे हैं।
बहुत दिन से रह रहे हैं।
हम्म।
तो यहाँ पे क्या भाड़ा है?
पाँच हज़ार रुपये।
पाँच हज़ार रुपये महीने के।
हम्म।
और ये लोग जो आपके साथ ये रह रहे हैं वो कितने समय से रह रहे हैं?
बहुत दिन हो गए इनको तो, नेपाल के लोग हैं।
बहुत दिन। नेपाल के हैं। और आप कहाँ से हो?
मैं तो एम पी से हूँ।
आप एम पी से हो।
हम्म।
अच्छा, आ, ये किसका है, किसने आपको रेंट पे दिया?
कंपनी की तरफ से शायद।
कंपनी की तरफ से। कौन सी कंपनी है ये नहीं मालूम है.
ये नहीं मालूम मेरे को।
પાંચ હજાર ભાડું આપું છું, પણ નથી પાણીની સુવિધા, નથી ટોયલેટ બાથરૂમની સુવિધા અને ગંદકી તો આપે જોઈ જ છે. પરંતુ આપણે જણાવવા માંગીશ કે આ મજૂરોનું રહેઠાણ કે ભાડે અપાતું આ મકાન બેઝિકલી રાજપુરની બીએડ કોલેજ છે.
ન્યૂઝ એટીનની ટીમે રાજપુરમાં તપાસ કરી. જગ્યાના માલિકનો ન્યૂઝ એટીન પર મોટો દાવો. આ જગ્યાએ કોઈ કોલેજ ચાલતી હતી તેવું કહેવું છે પુંડરીક દવેનું. કોલેજ બંધ થયાને દસ વર્ષ થઈ ગયા. જો ઓનલાઈન બતાવતું હોય તો ખોટું છે. કોલેજ ચલાવનારા લોકો ખાલી કરીને ચાલ્યા ગયા છે. પીટીસી કોલેજ ચલાવવા માટે બિલ્ડિંગ ભાડે આપી હતી. બીએડ કોલેજ ચાલુ કરવા માટે કહ્યું હતું અને અમે ભાડું વધારવાની વાત કરી હતી. તેમણે ભાડું આપ્યું ન હતું. કોલેજ શિફ્ટ કરીને ક્યાં લઈ ગયા એ અમને નથી ખબર.
અમારી સાથે જોડાશે પુંડરીકભાઈ દવે, જેમનું કહેવું છે કે આ જગ્યાના માલિક તેઓ છે. પુંડરીકભાઈ, આ જગ્યાની માલિકી આપની છે?
આ મારી પોતાની માલિકી છે.
અચ્છા, અહીંયા કોલેજ ચાલે છે એવું પેપર પર દેખાડે છે. યુનિવર્સિટી અમને યુનિવર્સિટીની માન્યતા પ્રાપ્ત કોલેજ અહીંયા ચાલે છે એવું અમને વેબસાઇટ પર બતાવે છે. તમારું શું કહેવું છે?
ખોટી વસ્તુ છે. અહીંયા કોઈ કોલેજ ચાલતી જ નથી.
હમ
એ એ વાતને તો લગભગ દસથી બાર વર્ષ થઈ ગયા કે કોલેજ બંધ થઈ અહીંથી.
હમ હમ
તો બતાવતો હશે તો કે ખોટું બતાવતા હશે.
અચ્છા, તમારે આ મુદ્દે કોઈ કોર્ટ મેટર પણ થઈ હતી એવી વાત સાંભળી છે?
આ કોર્ટ મેટર થયેલી હતી, કોર્ટ મેટર થયેલી હતી.
હમ હમ
એમને ભાડું નહોતું આપ્યું એટલે અમે કોર્ટમાં ગયા હતા.
હમ
દસ વર્ષનું ભાડું નહોતું આપ્યું.
હમ
પછી કોર્ટની અંદર સમાધાન થયું, એમને ભાડું આપ્યું ને એ તો ખાલી કરીને જતા જ રહેલા છે ક્યારના બી.
હમ અચ્છા, એટલે અહીંયા કોઈ વિદ્યાર્થીઓ ભણે છે કશું?
કોઈ કોઈ એક પણ એક પણ વિદ્યાર્થી નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ વિદ્યાર્થી નથી.
અચ્છા, અને તમારી પાસેથી જ્યારે ત્યારે ભાડે લીધું હતું ત્યારે કેટલું ભાડું નક્કી કર્યું હતું અને શું શરતો હતી?
ભાડું લગભગ મને યાદ છે ત્યાં સુધી પંદરેક હજાર રૂપિયા માસિક ભાડું નક્કી કરેલું હતું.
અને એ કોલેજ ચલાવવાનું નક્કી થયું હતું?
આ કોલેજ ચલાવવાનું નક્કી થયેલું હતું. પીટીસી કોલેજ, બીએડ કોલેજની વાત નહોતી એ વખતે.
જ્યારે એમણે બીએડ કોલેજ ચાલુ કરવાનું કીધું એટલે તમારે બીએડ કોલેજ ચાલુ કરવી હશે અને અમારી પ્રોપર્ટીનો વધારાની પ્રોપર્ટીનો ઉપયોગ કરવો હશે તો તમારે એમને ભાડું વધારે આપવું પડશે. પણ એ લોકોએ ભાડું બી આપ્યું નહીં વધારાનું, અને જે પંદર હતું એ બી કંઈ કોલેજ શિફ્ટ કરીને લઈ ગયા, ક્યાં લઈ ગયા અમને કંઈ ખબર નથી. પણ આજની તારીખની અંદર હાલ અહીંયા કોઈ દસ વર્ષથી કોઈ કોલેજ ચાલતી નથી, એક પણ વિદ્યાર્થી નથી. જર્જરિત અવસ્થાની અંદર અમારું બિલ્ડિંગ છે અત્યારે.
ગીતા જોડાયેલા છે. ગીતા, માલિકનું કહેવું છે કે અત્યારે અહીં કોઈ જ કોલેજ નથી ચાલતી. બીએડ કોલેજ બાદ જ્યારે પ્રોપર્ટીનો ઉપયોગ કરવાનું કીધું તો ભાડું વધારવાના સામે પણ જે કોલેજના સંચાલકો હતા તેમણે બાયો ચડાવી લીધી હતી અને કોલેજ છોડીને ચાલ્યા ગયા. એટલે આ આખી જે વાત છે અત્યારે એ જ પ્રશ્ન છે કે આ કોલેજવાળા ગયા ક્યાં આખરે?
જી, આપની બિલકુલ સાચી વાત છે. અમે જ્યારે સ્થળ તપાસ માટે પહોંચ્યા ત્યારે સ્વાભાવિકપણે જ ત્યાં આસપાસ રહેતા જ મકાન માલિક જે છે તે અમને મળ્યા અને તેમની સાથે વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું કે ચોપડે આ કાગળ ચોપડા પર આ કોલેજ બોલતી હશે તેનો તમને આઈડિયા નથી, કારણ કે યુનિવર્સિટીના ઓનલાઈન આ કોલેજ હજી પણ ચાલુ અવસ્થામાં બતાવે છે. હજી પણ ચોવીસ પચીસના એડમિશન અહીંયા સંખ્યા ફળવાઈ દેવાઈ છે એકસો દસ જેટલા વિદ્યાર્થીઓની. વિદ્યાર્થીઓ ચોપડે તો ભણી રહ્યા છે, પરંતુ મકાન માલિક કહી રહ્યા છે કે ચોપડે ભણી રહેલા વિદ્યાર્થીઓ અહીંયા નથી. ઇવન દસ વર્ષ પહેલા જે તે વ્યક્તિએ જે હાલ આ કોલેજ ચલાવી રહ્યા છે તેમને તેમની પાસેથી આ કોલેજ ભાડે લીધી હતી, પણ પીટીસી નો કોર્સ ચલાવવા માટે, પરંતુ તેમણે ભાડું પણ ભર્યું નહોતું ને છેવટે તેમને કોર્ટ કેસ કરીને ધક્કો મારીને તેમને કાઢવા પડે. ને છેલ્લા દસ વર્ષથી આ જગ્યા ઉપર કોઈ પણ કોલેજ ચાલી નથી રહી અને જે અગાઉના સમયમાં આપી હતી આ કોલેજના સંચાલકને તે પણ પીટીસી માટે આપી હતી, બીએડ માટે નહીં. હાલ જે કોલેજ ચોપડે બતાવી રહી છે તે બીએડના વિદ્યાર્થીઓ અહીંયા એકસો ને દસ જેટલા વિદ્યાર્થીઓ આ કોલેજમાં ભણી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે કોલેજ કેવી છે કે જે કોલેજ પર છત જ નથી. જી.
ગીતા, આપ જોડાયેલા રહેજો. અમારી પાસે માર્ગદર્શિકા છે જે દર્શકોને રૂબરૂ કરાવી દઈએ કે આખરે શું માર્ગદર્શિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકારે જે નિયમો ઘડ્યા છે, કોલેજના જોડાણ માટેની માર્ગદર્શિકામાં એ ઉલ્લેખ છે કે જો પોતાનું સ્વતંત્ર મકાન ન ધરાવનાર કોલેજ હશે તો પાંચ વર્ષમાં તેમને પોતાનું મકાન બનાવી દેવાનું રહેશે. આ માટે સંચાલક મંડળે યુનિવર્સિટીમાં રૂપિયા બાર લાખની ડિપોઝિટ યુનિવર્સિટીના કુલ સચિવ અને સંસ્થાના સંયુક્ત નામે મૂકવાના રહેશે. પછી જે બીજો પ્રાવધાન છે એ પ્રકારનો છે કે કોલેજના કર્મચારીઓના પગાર ભથ્થા માટે અનામત ફંડ તરીકે યુનિવર્સિટીના કુલ સચિવ અને સંસ્થાના સંયુક્ત નામે રૂપિયા બે લાખ ડિપોઝિટ તરીકે મૂકવાના રહેશે. જો ડિપોઝિટ પૈકી જે તે હેતુ કે શરતનું સંસ્થાએ નિયત સમય મર્યાદામાં પરિપાલન ન કર્યું તો જે તે હેતુસરની ડિપોઝિટ યુનિવર્સિટી જપ્ત કરી લેશે. એટલે આ પ્રકારે ઉલ્લેખ કરવામાં આવ્યો છે માર્ગદર્શિકામાં. હવે સવાલ એ થઈ રહ્યો છે કે દસ વર્ષથી આ કોલેજ જ્યારે બંધ છે પાંચ વર્ષમાં તેણે પોતાનું મકાન પણ નથી કર્યું, તો પછી આખરે યુનિવર્સિટીના ચોપડે કેમ તે રજિસ્ટર્ડ છે? કેમ ચોપડા પર આ જે કોલેજ છે તે ચાલી રહી છે? વિદ્યાર્થીઓને એડમિશન પણ આપવામાં આવી રહ્યું છે, તો વિદ્યાર્થીઓ ભણે છે ક્યાં? તેમનું ભણતર આખરે ક્યાં ચાલે છે? ગીતા, હું તમારી પાસે ફરીથી આવવા માંગીશ. જે માર્ગદર્શિકા છે તેમાં સ્પષ્ટપણે એવું લખેલું છે કે તમારે પાંચ વર્ષમાં જો તમારી પાસે મકાન નથી કોલેજ ચલાવવા માટે, તો તમારે પાંચ વર્ષમાં મકાન કરી દેવાનું રહેશે, તે માટે ડિપોઝિટ પણ જમા કરાવવાની રહેશે. હવે દસ વર્ષનો સમયગાળો થયો છે, તો આખરે યુનિવર્સિટીના જે સત્તાધીશો હતા, તેમની જે ટીમ દર વર્ષે જાય છે ચેકિંગ કરવા માટે, તેઓ મૌન છે કે પછી નિંદ્રાધીન છે?
સૌથી મોટું સ્કેમ જે છે ગોળ સર્કલમાં ત્યાં જ દેખાઈ રહ્યું છે કે આમાં કોઈ એક વ્યક્તિની મિલીભગત ન હોઈ શકે. આમાં નીચેથી ઉપર સુધી એક આખી ચેન કામ કરતી હશે ત્યારે જ આ વસ્તુ પોસિબલ છે. કારણ કે દર વર્ષે જે કમિટી આવે છે, ચેકિંગની કમિટી આવે છે, જે તપાસ કર્યા બાદ લેખિત report આપે છે અને લેખિત ના પોઝિટિવ કે નેગેટિવ report ના આધારે કોલેજના વિદ્યાર્થીઓને તેની મંજૂરી મળતી હોય છે. હવે આપ જુઓ છો કે દસ વર્ષથી આ મકાન માલિક પોતે કહે છે કે અહીંના કોલેજ છે, એના વિદ્યાર્થીઓ છે, અને મકાનની સ્થિતિ પણ આપણે જોઈ છે, તો ચોપડે જો બોલે છે તો મતલબ કે દર વર્ષે જે કમિટી આવીને report આપે છે એ report એ report એ report કેટલો સાચો છે અને એ report જેને સબમિટ કર્યો છે એને શું ક્રોસ કર્યું? દર વર્ષે જે કમિટી આવે છે તે અલગ અલગ સભ્યોની હોય છે. એવું ના બને કે આજે જે ચાર વ્યક્તિ આવે એ જ આગલા વર્ષે ફરીથી આ કમિટીમાં જાંચ કરશે, સ્થળ જાંચ કરશે. દર વર્ષે સભ્યો બદલાતા રહે છે. એનો મતલબ એ છે કે નીચેથી ઉપર સુધી એવી સાંઠગાંઠ છે કે સભ્યો બદલાય કે કમિટી બદલાય, મેમ્બરો બદલાય, ગમે તે થાય, આ જે સ્કેમ છે, આ જે સર્કલ છે પરમિશનનું, તે ચાલતું રહેશે. ચોપડે કોલેજ ચાલતી રહેશે, વિદ્યાર્થીઓના પૈસા જમા થતા રહેશે. વિદ્યાર્થીઓને જો વિદ્યાર્થીઓને કયા પ્રકારે ડિગ્રી મળે છે એ જ સવાલ છે કે અહીંયા વિદ્યાર્થીઓ ક્યાં આવે છે? શું આ ખાલી વિદ્યાર્થીઓને ઘરે બેઠા ડિગ્રી આપી દેવાનું કૌભાંડ છે? એ પણ એક સવાલ છે. જો આજે જાગૃત નાગરિકના આરોપોનું માનીએ તો આવી પાંત્રીસ થી ચાલીસ જેટલી કોલેજો છે. ન્યૂઝ એટીને ખુદ વાલમથી લઈને શામળાજીની કોલેજોમાં પણ તપાસ કરી, બે બિલ્ડિંગમાં દસ દસ કોલેજો ચાલે છે. How can it possible? તમે જ્યારે રૂલ્સની વાત કરો, નિયમોની વાત કરો, તમે જ્યારે એમએસસીની કોલેજ શરૂ કરવાના હો તો તમારે લેબોરેટરી જોઈએ, અમુક પ્રકારની વ્યવસ્થાઓ જોઈએ. નોર્મ્સ વગર તમે કોલેજ ઊભી કરી દીધી છે. ત્યાં જે ત્યાં જે ફેસિલિટી હોવી જોઈએ એ ફેસિલિટી તો છે જ નહીં. પૈસા તમે પ્રોપર ફેસિલિટી ના ઉઘરાવો છો, એટલે તમે ચોપડે પાંત્રીસ લાખ લઈ અને તમે પાંચ લાખનો ખર્ચો કરો છો, બાકીના ત્રીસ લાખનું શું એ પણ કોઈને ખબર નથી. ઘરે બેઠા ડિગ્રી આપવાનું કૌભાંડ છે એ પણ, એનો પણ કોઈ, એટલે આ એક કોઈ એક નાની વસ્તુ નથી. આ તો એક કોલેજની વાત કરી, રાજપુરની એક કોલેજની આપણે પ્રજા સમક્ષ વાત કરી, પણ આવી કેટલીય ભૂતિયા કોલેજ છે. જોકે રાજ્ય સરકારે જે જીકેસ નું માધ્યમ ઊભું કર્યું છે તેનાથી થોડો ઘણો ફરક પડ્યો છે, પરંતુ અત્યાર સુધી આ લાલિયાવાડી ચાલતી હતી ને હજી પણ ચાલી રહી છે. તેનું શું એ આખો સવાલ છે. કેટલા લોકોના પૈસા, કેટલા લોકોનું ભવિષ્ય સાથે ચેડા છે. બીજી વસ્તુ એ પણ છે કે આ જે વિસ્તાર છે એ પણ શિક્ષણ મંત્રીનો છે, તો સવાલ એ પણ થાય છે કે એમના નેજા હેઠળ, એમના નાક નીચે આ બધું કેવી રીતે પોસિબલ છે?
હમ
વધુ એક વાત કરવા માંગીશ કે પાટણ ઉત્તર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પાસે સાતસો ને ચાલીસ ઉપરાંતની કોલેજો છે. જ્યાં સુધી કુલપતિની વાત છે, એક એક દિવસ સ્થળ વિઝિટ કરે તો પણ એ માણસ ના પહોંચી વળે, એટલે ત્યાં પણ ભારણ વધારે છે. એટલે વાત એ છે કે આ પ્રકારનું કૌભાંડ મિલીભગત વગર ન થઈ શકે. બીજું કે નીચેથી ઉપર એ ચેઇન વગર આ પોસિબલ નથી. કોઈ એક વ્યક્તિનું આ કામ નથી, નથી ને નથી. જી.
ગીતા, આપ જોડાયેલા રહેજો. તો ન્યૂઝ એટીન ગુજરાતીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી અંદર અંતર્ગત સાતસો ચાલીસ જેટલી કોલેજો છે અને તેમાં જાગૃત નાગરિકે આરોપ મૂક્યા છે કે પાંત્રીસ થી ચાલીસ એવી કોલેજો ચાલી રહી છે, એટલે આશંકાઓ છે તો તપાસ તો થવી જ જોઈએ કે શું આખરે ભૂતિયા કોલેજો ચાલી ચાલી રહી છે. પાંત્રીસ જેટલી કોલેજો કાગળ પર ચાલતી હોય, વિદ્યાર્થીઓને ભણાવવામાં નથી આવતા, માત્ર ને માત્ર કાગળ પર રજીસ્ટર્ડ છે અને તમને ડિગ્રી આપી દેવામાં આવે છે, તો કયા આધાર પર? સવાલ એ પણ છે કે આખરે કોઈ વિદ્યાર્થીએ કેમ અવાજ નથી ઉઠાવ્યો? શું વિદ્યાર્થીઓને પણ ખબર છે કે કોલેજ ચાલતી નથી, તેમ છતાં પણ એડમિશન લઈ લે છે અને બારોબાર ડિગ્રી પણ લઈ લે છે? ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને પણ જવાબ આપવો પડશે અને સાથે સત્તાધીશોને પણ જવાબ આપવો પડશે કે આ જે સાતસો ચાલીસ કોલેજોમાંથી પાંત્રીસ થી ચાલીસ કોલેજો ચાલી રહી છે, ભૂતિયા કોલેજો છે, માત્ર કાગળ પર છે, એ આખરે કેવી રીતે ચાલી રહી છે? જ્યારે જાગૃત નાગરિકે સામે આવીને આ મુદ્દો ઉઠાવ્યો, આ પ્રશ્ન સર્જ્યા, તો તપાસ જરૂરી બની જાય છે. આ જ સમાચારને લઈને આ સમાચારને લઈને ન્યૂઝ એટીન ગુજરાતીએ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો પણ સંપર્ક કર્યો. તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
અ, રાજપુર કોલેજ આજે કદાચ રજિસ્ટર્ડ હશે, બરાબર? મેં એક્ઝેક્ટ અત્યારે જોયું નથી એમ, પણ જે કોલેજની ફરિયાદ હતી ને આપણે જેને એડમિશન છે જીકાસ પોર્ટલ પરથી આપણે એમનું નામ હટાવેલું હતું, એ પેલી કોલેજ હતી. રાજપુર કોલેજ વિશે વેબસાઇટ પર આજે હશે, કારણ કે આપણે એની સામે હજી કોઈ એક્શન લીધેલા નથી. ત્રણ કે ચાર દિવસ પહેલાં જ એક રાજપુર કોલેજના જે ટ્રસ્ટી છે એમણે એક કોઈ બીજી કોલેજ માટે ફરિયાદ આપેલી છે કે આ કોલેજ બોગસ છે. એમણે આપણને જે કંઈ માહિતી છે પેલા અંદર એ લેખિત રીતે પણ આપેલી છે અને આપણે એમને જે રજૂઆત આવી એ રજૂઆત અન્વયે હજુ યુનિવર્સિટીની પ્રક્રિયા છે, એ પ્રક્રિયા અનુસાર આપણે જો જરૂરિયાત લાગે તો આપણે વેરિફિકેશન છે પેલા અંદર અથવા તો ઇન્ક્વાયરી કમિટી મૂકી શકતા હોઈએ. એ જ રીતે એમણે જે ફરિયાદ આપી એમ એ ફરિયાદની સાપેક્ષે બીજા દિવસે યુનિવર્સિટી હજી એક પણ એક્શન લીધેલી નથી. યુનિવર્સિટી હજી એક પણ ખુલાસો જે કોલેજની સામે ફરિયાદ છે એને પૂછાવેલો નથી, છતાં પણ એ કોલેજ અત્યારે આપણી પાસે આવી અને પોતાના ખુલાસા છે એ રજૂ કરી ગયા છે. એટલે આજે અમારે બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે એમની મિટિંગ છે, જેને પરિણામે એ ખુલાસા અથવા કોલેજની ફરિયાદ એમ એ વિચારીને યુનિવર્સિટીના જે અધિકારીઓ છે એની સાથે ચર્ચા કરીને એમાં શું થઈ શકે એ રીતે યુનિવર્સિટી એમાં આગળ વધશે. જે જે કાયદા અનુસારની જે પ્રક્રિયા છે, બરાબર, યુનિવર્સિટીના નોર્મ્સ મુજબ એ પ્રક્રિયા અમે આગળ કરશું.
સંવાદદાતા ગીતા જોડાયેલા છે. ગીતા, કુલપતિ કઈ દિશામાં આગળ વધશે હવે? કારણ કે આજે ફરિયાદો તેમને પણ મળી છે, બે થી ત્રણ ફરિયાદો મળવાનો ઉલ્લેખ પણ તેમણે કર્યો છે.
જી, રૂબરૂ કિશોર પોરિયા સાથેની પ્રતિક્રિયામાં તેઓ તેઓને હજુ વાઇસ ચાન્સેલર આ જગ્યા પર આ પદે આવે છ મહિના થયા છે, એટલે અગાઉની સ્થિતિના જવાબ તેમણે પણ લેવા પડશે. પરંતુ હાલની જે સ્થિતિ છે તેમાં છ મહિના દરમિયાન તેમને ત્રણેક કોલેજોની ફરિયાદ મળી છે અને એક કોલેજ જે છે એ પણ આ પ્રકારે અગાઉ કાગળ ઉપર નીકળી છે, પેપર પર નીકળી છે અને તેના તમામ એડમિશન તેઓએ રદ કર્યા છે. અને જ્યાં સુધી રાજપુર કોલેજની વાત છે ત્યાં સુધી તેઓ એક નવી તપાસ સમિતિ બનાવશે અને એનો report માંગશે કે ખરેખર આ કોલેજને કેવી રીતે માન્યતા મળી, માન્યતા આપવામાં કોણ કોણ સભ્યો સામેલ હતા અને ફાઇનલી આ દસ વર્ષથી આ પ્રકારે કેવી રીતે કોલેજ ચાલે. પરંતુ મુદ્દો એ પણ છે, જ્યારે મેં એમને પૂછ્યું કે અગાઉ કોલેજો તમે શું શું પગલાં લીધા, શું તમે કોઈ પોલીસ ફરિયાદ કરી, તમે એફઆઈઆર દાખલ કરી, ત્યારે તેઓનું કેવું હતું કે તેમના હાથ કેટલેક અંશે બંધાયેલા છે, કારણ કે શિક્ષણ વિભાગ છે એટલે નોર્મ્સ આધારિત તેઓ હાલ પૂરતું તો માત્ર એડમિશન રદ કરી શકે, પરંતુ આગળના ઇનિશિયેટિવ લેવા માટે તો રાજ્ય સરકારે જ પહેલ કરવી પડે, એટલે રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીએ જ પહેલ કરવી પડે તેવું તેમનું માનવું હતું. જી,
ગીતા, એટલે દસ વર્ષના સમયગાળા દરમિયાન જે વિદ્યાર્થીઓએ આ કોલેજમાંથી ભણીને ડિગ્રી લીધી છે તેમની પણ તપાસ ખૂબ જ જરૂરી બની જાય છે કે આખરે તેઓ કેવી રીતે ભણ્યા અને ડિગ્રી લઈ ગયા.
એટલે મેં આપને જણાવ્યું કે નથી કોલેજ, નથી શિક્ષકો, નથી વ્યવસ્થા, પણ છતાંય અમે બીજો સવાલ એ પણ પૂછ્યો કે છતાંય આ વિદ્યાર્થીઓ અહીંયા ચોપડે ભણે છે, ચોપડે ડિગ્રીઓ પણ મળે છે, તો ફાઇનલી આ છોકરાઓ પરીક્ષા આપે છે ક્યાં? જે સેન્ટર્સ છે, પરીક્ષા આપવાના સેન્ટર્સ છે, એની શું વ્યવસ્થા છે? કારણ કે આ તો મિલીભગત ત્યાં પણ હોઈ શકે કે ચોપડા લઈને બેસી જાઓ, તમે આ કોલેજમાં ભણશો તો તમે પાસ થઈ જશો, તમને ડિગ્રી મળી જશે.
હમ
એટલે આખું કૌભાંડ કેવું, હું આપને દર્શકોને જણાવવા એ માંગીશ કે કેવું કેવું સર્કલ ચાલે છે કે તમે ફી ભરો ત્યાંથી લઈને તમે પાસ આઉટ થાઓ ને તમને ડિગ્રી મળી જાય ત્યાં સુધીનું તમને ફૂલ પ્રૂફ એક એશ્યોરન્સ છે ને એના પૈસા વિદ્યાર્થી ભણે છે.
જી જી
એટલે એટલે આમાં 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 કાં તો વિદ્યાર્થીની જાગૃતતા નથી ને કાં તો કેટલાક વિદ્યાર્થીઓ એ પ્રકારે ડિગ્રી મેળવી મેળવવી છે. એટલે અહીંયા સવાલ એ પણ.
જી ગીતા, આભાર તમારો તમામ જાણકારી આપવા માટે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati.